વડોદરામાં રક્ષાબંધન પર્વને અનુલક્ષીને એસટી વિભાગની સરાહનીય કામગીરી સામે આવી છે. રક્ષાબંધનને ધ્યાનમાં રાખીને એસટી વિભાગે વધારાની બસો દોડાવવાનું આયોજન કર્યું છે. એસટી નિગમ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સહિત પંચમહાલ જિલ્લામાં 50થી વધુ બસો દોડાવાશે. આગામી 3 દિવસ સુધી અલગ અલગ રૂટ પર એસટી બસો દોડશે. શનિવાર, રવિવારની રજાને લઈને મોટી સંખ્યામાં લોકો પર્વની ઉજવણી કરવા માટે વતન જતા હોવાથી ભારે ધસારો જોવા મળી રહ્યો છે, જેને પહોંચી વળવા માટે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એસટી વિભાગ દ્વારા મુસાફરોને સમયસર તેમના વતનમાં પહોંચાડવા જરૂરી આયોજનો કરાયા છે. તો વડોદરામાં રક્ષાબંધનને ધ્યાનમાં રાખીને એસટી વિભાગની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં એસટી વિભાગે વધારાની બસો દોડાવવાનું આયોજન કર્યું છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સહિત પંચમહાલમાં 50થી વધુ બસ દોડાવાશે અને લોકો પોતાના વતને પર્વની ઉજવણી માટે સમયસર પહોંચી શકે તે માટેનું એક સુચારુ આયોજન એસટી નિગમ દ્વારા કરવામાં આવ્યું છે.